પોરબંદરના બેંક કર્મચારીએ 20 દિવસ પૂર્વે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યાના બનાવમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં એવું સામે આવ્યું છે કે મૃતકને હની ટ્રેપમાં ફસાવી બ્લેકમેલ કરી તેની જ સામે વિસાવદરમાં પોલીસ ફરિયાદ થઈ હતી, જેથી યુવાને આવું પગલું ભરી લીધાનું ખુલ્યું છે. પોલીસે યુવાનને મરવા મજબૂર કરનાર યુવતી અને તેના સાગરીતને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. મૂળ અમરેલી પંથક તથા હાલ પોરબંદરના છાયા વિસ્તારમાં રતા તૃપ્તિબેન નામના મહિલાએ ગત તારીખ 10 ઓગસ્ટના રોજ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે બેંકમાં ફરજ બજાવતા તેના પતિ ભાર્ગવ ભાનુભાઈ ચામડિયા, કે જેઓ મૂળ અમરેલીના તરવડા ગામના વતની છે, તેઓએ ગત તારીખ 8 ઓગસ્ટના રોજ ઘરે જ ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો, જે પગલું હની ટ્રેપને કારણે ભર્યું હતું. કારણ કે ભાર્ગવના મૃત્યુ પછી તેના મિત્ર અને અન્ય પરિવારજનો સાથે પૂછપરછમાં એવું જાણવા મળ્યું હતું કે વિસાવદરની પટેલવાડી પાસે રહેતી મૂળ બગસરામાં માવ ઝીંઝવા ગામની દયા દિલીપ રાઠોડ સાથે તેના પતિને 6 મહિનાથી સંપર્ક થયો હતો અને દયા ફોન અને મેસેજથી વાતચીત કરતી હતી અને પોતે દેહ વેપારનો ધંધો કરે છે તેમ કહી અવારનવાર ફોટા મોકલી તેની પાસે મળવા માટે આવવાનું કહેતી હતી, પરંતુ ભાર્ગવ કામમાં વ્યસ્ત હોવાને કારણે મળવા જઈ શકતો ન હતો. ગત તારીખ 15 જુલાઈના કામ હોવાથી ભાર્ગવ વિસાવદર જતા, જે અંગે જાણ થતાં દયાએ વિસાવદર પોતાના ઘરે બોલાવ્યો હતો અને એવું જણાવ્યું હતું કે તેનો પતિ બહાર ગયો છે, મારે તારી સાથે શરીર સુખ માણવું છે તેમ કહી મીઠી મીઠી વાતો કરી અને શરીર સુખ માણવા માટે પ્રોત્સાહિત કર્યો હતો અને ત્યારબાદ બંને શરીર સુખ માણ્યા હતા. અને તે સમયે દાયા ઉર્ફે કાના ગનુ જાદવ નામનો શખ્સ, કે જે વિસાવદરના કાંગશિયારી ગામે ભોળાનાથના મંદિર પાસે રહે છે, તે રૂમમાં અચાનક મોબાઈલ લઈને આવ્યો હતો અને દયાનો પતિ હોવાની ઓળખ આપી મોબાઈલમાં બંનેનો વિડીયો ઉતારી લીધો હતો અને ત્યારબાદ ગારો કાઢી, તારો વિડીયો બની ગયો છે, આ વિડીયો હું વાયરલ કરીને તને સમાજમાં બદનામ કરી દઈશ અને પોલીસમાં ફરિયાદ કરીશ, જો આવું ના કરવું હોય તો 20 લાખ રૂપિયા આપવા પડશે તેમ કહી દયા અને કાના બંને બ્લેકમેલ કરીને દબાણ કરવા લાગ્યા હતા. આથી જે તે સમયે ભાર્ગવ થોડા થોડા પૈસા આપી દઈશ તેમ કહી પોરબંદર આવી ગયો હતો. ત્યારબાદ દયા અને કાના વારંવાર અલગ અલગ નંબર પરથી ફોન કરીને રૂપિયાની સતત માંગણી કરતા હોવાથી તેઓના ફોન ઉપાડવાનું બંધ કરી દીધું હતું. આથી દયાએ ભાર્ગવ સામે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બળાત્કાર કર્યાની ફરિયાદ અરજી આપી હતી. આથી ભાર્ગવ આ બાબતે કોઈ રસ્તો નીકળે તે માટે સામાજિક લેવલે અને અન્ય રીતે સમાધાન માટે પ્રયત્ન કરતા દયા અને કાનાએ પ્રથમ 20 લાખ રૂપિયાની માંગણી કર્યા બાદ 75 લાખ રૂપિયાનો પ્લોટ અને જમીન તેના નામે કરી આપવા, તો ક્યારેક 5 લાખ રૂપિયાની એફડી તેની પુત્રીના નામે અને એક મકાન તેના નામે કરી આપવાની માંગ કરી હતી અને છેલ્લે 10 લાખ રૂપિયા સમાધાન પેટે આપવા જુદી જુદી ધમકીઓ અને માંગણીઓ કરીને બ્લેકમેલિંગ કરતા હતા અને જો રકમ નહીં ચૂકવે તો રેપની ખોટી ફરિયાદ કરી દઈશ અને તમારો વિડીયો હું વાયરલ કરીને સમાજમાં તારી બદનામી કરી નાખીશ તેવી ધમકી આપતા ભાર્ગવ સતત ચિંતામાં રહેતો હતો. ત્યાર પછી સમાધાન કરવા માટે પ્રયત્ન કરવા છતાં સમાધાન ન થતાં વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે મૃતક ભાર્ગવ વિરુદ્ધ દયાએ બળાત્કારની ખોટી ફરિયાદ નોંધાવી હતી, જેની જાણ મૃતક ભાર્ગવને બનાવના દિવસે થઈ હતી. બનાવના દિવસે તૃપ્તિબેન રાબેતા મુજબ સવારે નોકરી ઉપર ગયા હતા અને સાંજે ઘરે પરત ફર્યા ત્યારે ઘરનો દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ ખોલવામાં ન આવતા અન્ય સગા સંબંધીઓની મદદથી પ્રવેશ કરી મુખ્ય દરવાજો ખોલતા પંખા સાથે ચૂંદડી જેવું કપડું બાંધીને ભાર્ગવે ગળાફાંસો ખાધેલ હાલતમાં લટકતો જોવા મળ્યો હતો. આથી તેને નીચે ઉતારીને સિવિલ હોસ્પિટલે ખસેડતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. આથી પીએમ બાદ તારીખ 9/8ના અમરેલી પંથકના વતનમાં તેની અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ પતિ ભાર્ગવને મરવા મજબૂર કરવા અંગે દયા તથા તેના સાગરીત કાના સામે ફરિયાદ નોંધાવી હતી, જે મામલે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
તારીખ 8ના રોજ ભોગ બનનાર મરણ જનાર ભાર્ગવભાઈ ચામડિયા એ પોતે સુસાઇડ કરે છે અને એના કામે એમના ધર્મપત્ની અકસ્માત મોતની ફરિયાદ આપી પોલીસમાં નોંધાવે છે. જેની તપાસ કરતાં તપાસમાં આગળ જતાં ખુલે છે કે આ જે ભાર્ગવભાઈ છે મરણ જનાર, એમને હની ટ્રેપની અંદર ફસાવવામાં આવ્યા છે. ગત 15 તારીખે 15/7ના રોજ દયાબેન દિલીપભાઈ રાઠોડ અને ડાયા ઉર્ફે કાનો જાદવ આ બંનેએ ત્યાં લલચાવી ફોસલાવી અને વિસાવદર ખાતે બોલાવે છે. વિસાવદર બોલાવ્યા પછી તેને સાથે ફોટા અને વિડીયો ઉતારી લે છે અને એ વિડીયો અને ફોટા ઉતારેલા પોતે વાયરલ કરવાની ધમકી આપી અને શરૂઆતમાં 20 લાખ રૂપિયાની માંગણી કરે છે અને 20 લાખ રૂપિયા નહીં આપે તો આ તારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ દાખલ કરશું એમ કરી અને પ્રેશર આપે છે. ત્યારબાદ તારીખ આ 20 લાખ રૂપિયા આ લોકો આનાથી સગવડ નહીં થતા ભાર્ગવથી, તો તારીખ 5ના રોજ આ લોકો દયા અને એની સાથેના સાગરીતોએ મળી અને વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે બળાત્કારની ફરિયાદ દાખલ કરે છે. આ ફરિયાદ દાખલ કર્યાની જાણ થતાં ભાર્ગવ પોતાને ખૂબ જ આ દુઃખ થાય છે અને એનું સહન નહીં કરી શકતા અને આ લોકોએ મરવા માટે એને મજબૂર કરતા તારીખ 8ના રોજ ભાર્ગવ પોતે પોતાના મકાનમાં પંખાથી લટકી અને સુસાઇડ કરે છે. જેની ઊંડાણપૂર્વક તપાસ કરતા આખરે આ હની ટ્રેપનો પૂરો મામલો આ બહાર આવે છે, જેમાં બે આરોપીઓ દયા દિલીપભાઈ જાદવ અને સાથે એનો મોં બોલો ભાઈ જે છે કાનો ઉર્ફે ડાયો જાદવ, એ બંનેને પોલીસે આ એના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ગત આજરોજ એમને અટક કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં એમને રજૂ કરવામાં આવેલ છે. અકસ્માત મોતની ફરિયાદ મરણ જનારના પત્ની કમલાબાગ પોલીસ સ્ટેશને આપતા એ તપાસ દરમિયાન એક બે બાતમીદારો દ્વારા જાણવા મળેલું કે આ જે ભાર્ગવ છે મરણ જનાર, એને જુનાગઢના વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એને વિડીયો એના ઉતારી કઢંગી હાલતમાં એને લલચાવી ફોર્સ લઈ અને પછી એને એના વિરુદ્ધમાં ત્યાં પૈસા પડાવવાની માટે થઈ 20 લાખની માંગણી કરી, ત્યારબાદ 70 લાખની માંગણી કરી અને અંતે એક મકાન અને એની દીકરીના નામે 5 લાખની એફડી કરવાની માંગણી કરતા, જે માંગણી એમની સંતોષાઈ ન જતા આ લોકોએ ગુનો દાખલ કરાયો અને ગુનો દાખલ કરાયા પછી સતત પ્રેશર આપી અને આ મૃતક ભાર્ગવભાઈને એ મરવા માટે એમણે મજબૂર કર્યો. આરોપીની પ્રાથમિક જાણ તપાસ અંતે બહાર આવે છે કે બંને આરોપી પૈકી દયાબેન છે એ પોતે એણે એક અમદાવાદની અંદર ગુનો દાખલ કરેલ છે, એક અમરેલીના બગસરાની અંદર પણ ગુનો દાખલ કરે છે અને અમુક અરજીઓ પણ આ પ્રકારની કરેલાની પ્રાથમિક દ્રષ્ટિએ હજી તપાસમાં બહાર આવેલ છે. હાલ આ ગુનાના કામે કાયદેસરની ફરિયાદ દાખલ કર્યા બાદ એની તપાસ ચાલુ છે અને જે તપાસના અંતે જે જે પુરાવા મળશે એ પુરાવા લઈ અને તપાસના કામે સામેલ રાખી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ બનાવ અન્વયે પોલીસ જાહેર જનતાને અમારે એક જ નમ્ર વિનંતી સાથે અપીલ કરવાની છે કે જ્યારે પણ તમારી સાથે આવો કોઈ હની ટ્રેપનો બનાવ બને તો કોઈ પણ પગલું ભરતા પહેલાં, સુસાઇડ કે એવું ખરાબ ખોટો વિચાર આવતા પહેલાં તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ તમે પોલીસની મદદ લો, તમારા ઘરના સભ્યોને, તમારા મિત્રોને એને જાણ કરો અને પોલીસ સાથે મદદ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી અને જે આ હની ટ્રેપ કરવાવાળા જે આરોપીઓ હોય છે એના વિરુદ્ધ તમે કાયદેસરની ફરિયાદ દાખલ કરી અને દાખલ કરી શકો છો. મૃત્યુ કે મરવા એ આખરી કોઈ સોલ્યુશન નથી હોતું. એટલે અમારી પોલીસ તરીકેની તમામને અમારે વિનંતી છે કે જ્યારે તમારી સાથે કોઈ પણ આવો બનાવ બને તો તાત્કાલિક તમારા નજીકના પોલીસ સ્ટેશન જઈ અધિકારીનો સંપર્ક કરી અને એમનો મદદ લેવા અમે વિનંતી કરીએ છીએ.